જીજુ, આજે જોવો, મેં તમારી ઘરવાળીને છે ને એકદમ કરીના કપૂર જેવો મેકઅપ કરી દીધો છે. આમ તમે જોવો, ઓહો,
પણ એકદમ અસલ કરી દીધો ધવલ. કરીના કપૂરના ગાલના ગટ્ટા જો લાલ લાલ જ હોય, એટલે જો મારા ગાલના ગટ્ટા એને એકદમ ડિટ્ટો ટુ ડિટ્ટો કરી દીધો તે આજે.
આમ કેવી લાગે આમ તમે જોવો તો ખરી. મને તો એમ થાય છે કે ઓહો ઓ હે.
પણ એમ નહીં, તમે એમ નહીં કરીના કપૂર કરીના કપૂર કરો છો એટલે આમ પ્રાચીને તમે કયા એંગલથી કરીના કપૂર અરે સરખાવી?
હવે તમે શું, હવે તમે એટલું નથી જોતા? અનંત અંબાણીના લગ્નમાં કરીના કપૂરે આ જ મેકઅપ ને આવો જ લુક આપ્યો હતો, ત્યારે મેં વિચાર્યું હતું કે હું પ્રાચીને આવો જ લુક આપીશ. કરીના કપૂરે ઝાંખી પડે, કરીના કપૂરે કાંઈ ન આવે પ્રાચી આગળ.
તો શું, એને જો એના જેવી સેમ આઈલાઇનર કરી છે, એકદમ ડાર્ક ઘાટી, અને આઈલાઇનર શું કાજલ કરી છે ને ગાલના ગટ્ટા ગુલાબી ગુલાબી કરીના કપૂર જેવા કરી નાખ્યા મારા.
એ મિત્રો, એટલે એમ નહીં, આ લોકો ખાલી એમ વિચારે છે કે કરીના કપૂરના ગાલના ગટ્ટા છે ને કે ગુલાબી હોય એટલે આપણે ગાલના ગટ્ટા ગુલાબી કરી નાખીને એટલે આપણે કરીના કપૂર થઈ ગયા. એટલે તમે એવું વિચારો છો તમે બે બેનું?
એવું વિચારવાનું આવે જ દેવે.
કરીના
કરીના કપૂર તો પાણી ભરે અમારી પ્રાચી આગળ. અમારી બેન જોવો તો ખરી કેવી લાગે આમ જોવો,
તો જો તો ખરી, પણ આમ કેવો મસ્ત એને મેકઅપ કરી દીધો જ ને મને તો એમ થાય કાઢીશ જ નહીં આ મેકઅપ હું આમ 15 દિવસ સુધી આમ ને આમ.
પણ ઈ બધું તો ઠીક છે, પણ તું આમ આખું જરાક આમ સાડી પહેરી છે તો આમ કરીના કપૂરનો જે તમે આમ લુક કયો છો તો આમ જરાક બતાવ તો ખબર પડે.
હા, બતાડું. આ સાડી પહેરી આ કરીના કપૂરે, આ આવી જ સાડી, બ્લેક કલર હતો ખાલી એનો, બીજું કોઈ ફરક નહોતો.
આમ જો.
આમ જો, હા જો, આ જો
હા, ઈ તો બધાએ જોયું હોય કે બ્લેક કલરની સાડી પહેરી હોય અને બ્લેક કલરની સાડી પહેરીને પછી કરીના કપૂર આમ સ્ટેજ ઉપર.
જો તું મેકઅપ ચાલુ કરી દે, એ તો વાતો કર્યા જ કરશે સરખો, હજી બાકી છે આપણો.
હા, પણ તો તું બેસ તો હું કરું ને. પણ હા, તું
હા, એમ
ઓહો હો, કરીના કપૂર આજે મિત્રો તૈયાર થાય છે અમારા ઘરે. અને તમે કોમેન્ટ કરજો જીને કે ભાઈ કરીના કપૂરનું આમાં 1 ટકો છે, 2 ટકો છે કે 100% છે.
શું 1 ટકો ને 2 ટકો, 500% એમાં ઓછા પડે એવો લુક છે. અમને ફોટો પાડો ને એટલે કરીના કપૂરે ઝાંખી પડે. સેમ ટુ સેમ ડિટ્ટો એવો જ કલર કર્યો છે મેં મેકઅપનો ને બધો શેડ તો જો, ઓ my God.
ઓ, આ દુબઈના અમારા સાડી આવ્યા છે ને એ આજે જો પ્રાચીને કરીના કપૂરનો લુક ક્રિએટ. પછી એ બધું તો ઠીક છે, પણ મને એ નથી સમજાતું કે આ તૈયાર થઈને તમારે જવું છે ક્યાં?
અમારે જવાનું છે બહાર ભગવાનના મંદિરે. રેડી?
મંદિરે દર્શન કરવા જવું?
મંદિરે દર્શન કરવા અમે જશું.
અને ઈ મંદિરે દર્શન કરવા જવા હાટુ તને પ્રાચીને 10 લાખ રૂપિયાનો મેકઅપ કરી દીધો મેં. આ મોદી મેકઅપની પ્રોડક્ટ કેટલી મોંઘી દુબઈની, આમ ખબર છે? 10 લાખ.
અરે 10 લાખ રૂપિયાનો મેકઅપ મિત્રો આજે જો પ્રાચીને કરી દીધો છે. એટલે આ બે બહેનો આજે થોડીક એને મને એવું લાગે છે કે એ સવારના બોર્ડમાં મજાકના મૂડમાં છે. એનું કારણ છે કારણ કે એ લોકો કરીના કપૂરની હારે એની સરખામણી કરે છે. એટલે હવે
પણ એમની મંદિરે જવું હોય તો સરખું તૈયાર થઈને જ જવાય ને. ભગવાનને આપણે આમ ગંધાતા ન લાગવા જોઈએ કે આ ક્યાં આવ્યા એમ. ભગવાનને એમ ફ્રેશનેસ લાગવી જોઈએ ને, એટલે તૈયાર થઈને જવું પડે.
એમ નહીં એમ નહીં, જીજુને છે ને કોઈ દિવસ એવું ન આવડે કે તારીફ કરી કે વાહ પ્રાચી બહુ સરસ લાગે છે, વાહ તે પિંકી મસ્તીનો મેકઅપ કરી દીધો, બસ આવો મેકઅપ કરીને ક્યાં જાવું ને હમે હું બે બેનું કરો છો ને ફાકા
હા બસ.
ના ના, તે સારું કર્યું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ખોદદારી.
પ્રાચી સારી જ લાગે છે, પણ આપણે તમે સરખામણી કરો જ ને જે કરીના કપૂર હારે, ઈ નથી કરવાની. થયા છો રેડી?
હા, ઈ સરખામણી કેમ નહીં કરવાની? ઈ કોક સાથે સરખામણી કરતી જ હોય કરીના કપૂર. બધા એકબીજાની સાથે સરખામણી કરે ને તો જ તમે આગળ વધી શકો.
પણ મારી બેનની તો છે ને સરખામણી જ ન થાય. કરીના કપૂર હોય, ઐશ્વર્યા રાય હોય કે ગમે મિસ વર્લ્ડ હોય, એમાં કઈ કમ્પેરિઝન થાય જ નહીં પ્રાચીની.
ઓહો, હવે નિરાયત રાખો, સવારે આપણે મોઢું નથી ધોયું હોય એવું મને કેમ લાગે છે?
અરે આ મોઢું શું નથી ધોયું? આ મોઢું આટલું ચમકે છે, તમે બતાડો તો ખરી, જોવો તો ખરી, મારું મોઢું આમ ગાલના ગટ્ટા કેવા સરસ લાગે છે.
હા, બહુ સારા ચમકે છે, એટલે તે સારી જ પિંકી રેડી કરી છે.
તો
બધા હે ને પિંકીને thank you so much લખી દેજો કે એની બેનને એને સરસ વ્યવસ્થિત રેડી કરી છે અને કરીના કપૂર જેવી લાગે છે કે નહીં તમે કોમેન્ટ કરીને કહેજો.
ધવલ, આપણે બ્રાન્ડેડ કપડાની શોપિંગ કરવા અમેરિકા જવું છે, ત્યાં પિંકીની બહુ જ ઓળખાણ છે.
અરે પણ ત્યાં અમેરિકા શું કરવા જવું છે યાર?
અરે તમને ખબર છે અહીંયા મારે જે અમેરિકાના જે બ્રાન્ડેડ બધા ઝારા ને પુમા નાઇક ને બધા જે કપડાં ને બ્રાન્ડેડ બ્રાન્ડેડ બધા જીમ કોસ્ટ્યુમ ને મળતા હોય ને, એની હારે આપણે એકદમ અંગત ઘર જેવો સંબંધ છે.
અરે પણ તારો ઘર જેવો સંબંધ હોય એટલે કે આપણે અમેરિકા થોડુંક શોપિંગ કરવા જવાય એવા પ્રાચી યાર.
તો ઓળખાણ હોય તો અમેરિકા શું, મને તો ગમે ત્યાં દુનિયાના ખૂણામાં કે ને ત્યાં હું જાઉં.
પણ એમ નહીં, તમારી બધી વસ્તુઓ તો અહીંયા મળી જાય, તમે અમેરિકા.
પણ અહીંયા મોંઘી મળે, અહીંયા 6 6 8 8 10 10 હજારના કપડાં મળતા હોય. એક પેરની ક્યાં કહું, એક શર્ટ ને પેન્ટ લેવું હોય ને તો 10-10 હજારના મળે.
અને અહીંયા અમેરિકામાં તમે જો, તમને એટલી સ્ટાઇલ ને એટલી વેરાયટી મળે ને, તમને મટીરિયલથી માંડીને બધાયમાં અહીંયા અહીંયા આવતા આવતા તમારે 2-5 વર્ષ વયા જાય.
અરે પણ ગમે એ વરસ વયા જાય, અહીંયાથી અમેરિકાની ટિકિટ કરીને ત્યાં તમે લેવા જાઓ તો એ બધું હરખું, એક આમ કરો કે આમ કરો, એ ઉલમાંથી ચૂલમાં જ પડો એના જેવું થાય.
હવે ઈ કઈ ઉલમાંથી ચૂલમાં ન પડે ભાઈ, તમે ભેજામારી કરો, મારી આ કિસમિસ ખાવ.
અરે મારે નથી ખાવી, લાવ તો.
અરે ખાવ ખાવ ને ભાઈ.
હા ભલે, મને જો આજે કિસમિસ ખવડાવીને તું મને હે ને ગાડિયામાં ન ઉતારી દેતી, એ તને કહી દઉં છું.
તો શું,
એટલે એમ નહીં, મને એ નથી સમજાતું કે આ જે દીની મારી હાડી આવી છે ને મિત્રો, તે દિવસની એ પ્રાચીને એમ જ કહે છે કે આપણે આમ કરી નાખીએ તો, આપણે ઓલું કરી નાખીએ તો, આપણે એમ કરી નાખીએ તો, પછી એના કરતાં તું કંઈ કરીને જ આવી હોત તો શોપિંગ.
પણ એને બધી એને ખબર હોય બધી, એટલે કહેતી હોય.
લે
આપણને ન ખબર હોય, આપણને જે અહીંયાની ખબર હોય આપણે એને કહીએ, એને ખબર હોય એ આપણને કહે.
હા,
એ તમારી બધી વાત સાચી છે, પણ આપણે અમેરિકા શોપિંગ કરવા જઈએ મિત્રો, અહીંથી કાંઈ પણ કપડાની ખરીદી કરવા અમેરિકા, તો કોકને કહે ને કે અમેરિકા ખાલી કપડાની ખરીદી, તો એ મૂરખ કહે આપણને.
હવે મુરા કાંઈ ન કે પ્રાચી, તું જરાક આને કે કે આપણે આમ અમેરિકા શોપિંગ કરવા ગયા હોય અને ત્યાંની આપણે સ્ટોરી ને પોસ્ટ ને રીલ ને બધું મૂક્યું હોય ને જીજુ, એટલે આમ બધાયને એમ થાય કે ના હોય
તો શું, ઓહો ગયા હોય કે શોપિંગ કરવા એમ કે ઓહો હો એમ
તો હવે.
આ તમે બે હે ને પેલા અટાણે જે આ ખાવ છો ને આ કાજુ બદામ પિસ્તા, મિત્રો જો આ બે બહેનોનો તમે સવારનો નાસ્તો તો જો ખાલી, એમ નહીં આ તમે હું સાબિત શું કરવા માગો છો?
કે અમારે અમેરિકા જવું છે શોપિંગ કરવા.
હા
હા તમે હે ને અત્યારે પેલા નાહી ધોઈને આમ કપડાં બદલાવી લ્યો,
લે લે, હું નાઈ ધોઈ નાઈ કે નાયા ધોયા વગર ના લાગી છી.
હા તો શું,
કપડાં બદલાવીને શાંતિથી છે ને બેસો, કારણ કે આ બે બહેનોને છે ને આપણે બહાર ક્યાંક જુનાગઢમાં આટો મરાઈ આવીને એટલે એ બેયને શાંતિ થઈ જાય, કારણ કે એને બહાર જવું છે મતલબમાં.
અમારે જુનાગઢના ખાલી ગાંધી ચોકમાં ને ઝાંઝરડામાં ત્યાં નથી જવું, અમારે અમેરિકા જ જવું. બોલો.
હા, અને અમેરિકા જવું છે આ બે જણીઓને. એક કામ કર ને તો તું દુબઈ જા ને હમણાં, તો ત્યારે દુબઈથી અમેરિકા આટો મારતી આવજે ને અમારા હાટું શોપિંગ કરતી આવજે.
હા,
તો હું જતી આવું દુબઈ, 2 મહિના 6 મહિના દુબઈ રહું, દુબઈથી પછી અમેરિકા 6 મહિના રહી આવી અમે બે.
હું હા
હા, બીજું કાંઈ કામ હોય તો કયો.
ના, બસ આટલું જ કામ છે, આટલું કરી દો તો ઘણું.
ના, બીજું કામ છે. પ્રાચી મારા ભેગી દુબઈ ને અમેરિકા આવે એટલે પાછળથી ઘર તમે હાચવજો, કચરા પોતા વાસણ કપડા એ તમે કરજો.
મિત્રો, મારી સાડીની ડિમાન્ડ તો જો, આવી સાડી કોઈને હોય તો કોમેન્ટ કરજો, કારણ કે અમા પાછા અમારા લાડકવાયા સાડી મેડમ છે, કારણ કે દુબઈ રહે છે ને એટલે. અને ઘણા બધા એ કોમેન્ટ કરતા હતા કે તમારી સાડી દુબઈમાં કરે છે શું, તો પછી એમાં શું કરો છો?
અમારે દુબઈમાં હું મારે શું કેવું હવે, બધું પછી નો કહેવાનું હોય યાર, પછી તમે સમજી જવાનું હોય. પછી બધું કહીએ ને તો નજરાઈ જાય. અમુક બિઝનેસ કહેવાના ના હોય.
તો
આપણે ઘણા ખાણોની ખાણો છે રૂપિયાની.
ઓ રૂપિયાની ખાણોની ખાણો, પણ આ બે બહેનોને ફાંકા હમાતા નથી મિત્રો, એટલે હવે આ શું છે એ ખબર નથી, પણ તમે ફટાફટ વિડીયો લાઈક કરો ને શેર કરો.
પ્રાચી, હું છે ને આજે એવું વિચારું છું કે જીજુ માટે છે ને આજ મારે ગિફ્ટ લેવા જાવી છે મસ્તીની, પણ મારી પાસે છે ને થોડા પૈસા ઘટે છે, તો જીજુ 50,000 આપો ને મને.
અરે શું કે છો તું, મારા માટે ગિફ્ટ લેવી એટલે 50,000 હું શું કામે આપું?
પણ હવે એમાં શું થઈ ગયું? અત્યારે તમે મને 50,000 રૂપિયા આપો, પછી હું દુબઈ જઈને તમારા ખાતામાં નાખી દઈશ. અત્યારે મારી પાસે નથી અહીંયા.
હા, પણ એને આપી દો ને, માંગે છે તો. અને ઈ પૈસા પાછા આપણામાં જ વપરાવાના છે ને, ઈ ક્યાં લઈને ભાગી જવાની છે મારી બેન?
અરે પણ એમ નહીં, એટલે તારે ગિફ્ટ કોને દેવું છે?
તમને
તો તારે પછી પૈસા તું મારી પાસે માગસ?
પણ લેવાની તમારા માટે જ છે ને, કે મારા માટે તો લેતી નથી. તમારા માટે લેવાની હોય તો તમારે પૈસા દેવાના.
અને એની પાસે અત્યારે હોય નહીં આટલા બધા રૂપિયા, એટલે આપણી પાસે માંગે છે કે મારે તમને ગિફ્ટ દેવી છે ખુશીથી, તો તમે પૈસા આપો, હું દુબઈ જઈને મારામાંથી તમને આપી દઈશ.
અરે પણ આ મને લોજિક જ નથી સમજાતું મિત્રો. મારી સાડીને મારા માટે ગિફ્ટ લેવી છે અને મારા જ પૈસે ગિફ્ટ લેવી છે, પછી એ કહે કે હું તમને આપી દઉં. હવે આ કાંઈ લોજિક વગરની વાત છે.
પણ હવે એમાં શું થઈ ગયું? હવે શું લોજિક? તમને મારા પર ભરોસો નથી? હું નહીં ભાગી જાઉં તમારા 50,000 રૂપિયા લઈને? ભાઈ આપી દઈશ, લાવો ને ગિફ્ટ. એક નંબર ગિફ્ટ છે જીજાજી, તમે જોઈ નહીં હોય તમારી જિંદગીમાં.
હા, એ ભલે મારી જિંદગીમાં પ્રાચી, આ હે ને હાવ લોજિક.
પણ લોજિક વગરની વાતો તમે કરો છો. ઈ માંગે છે તો એને આપી દેવાય, અત્યારે નથી એટલે. પછી એને ક્યાં કીધું કે હું લઈને વહી જઈશ, હું તમને આપી જ દઈશ ને એમ.
પણ હું શું કહું છું કે મારે ગિફ્ટ નથી જોતી, બસ હાલશે તમને.
પણ ના લે, મને અંદરથી ઈચ્છા ન હોય કે ભાઈ મારે એક ને એક જીજાજી છે તો હું એને ગિફ્ટ આપું એમ.
પણ તું ઈ મારે મિત્રો આ પૈસા મારા પૈસાની ગિફ્ટ હું ને હું રાખું તો ઈ સારું લાગે એવું ક્યાંય હોય?
પણ એવું જ હોય ભાઈ, હવે તમારું તારું મારું થોડી ને કરવાનું હોય. આપણે બધા એક જ કહેવાય. અત્યારે તમે મને
એ આપણે બધા એક ભલે કહેવાય, પણ આપણા પૈસા એક નો કહેવાય કાંઈ.
પણ એમ નહીં, પણ એ તારું મારું કરે પણ તું તો દઈ જ દેવાની છે ને ત્યાં જઈને પૈસા, પછી શું છે?
હા, હું તો આપી જ દેવાની છું ને.
પણ એમ નહીં, હું મારે નથી જોતું તું, હું બધાને જો મારી સાડી છે ને ભાઈ મિત્રો મને ગિફ્ટ આપવા માગે છે, એના દિલની ભાવનાઓ બધી સારી છે, આપણે ગિફ્ટને સ્વીકારવી નથી. ચાલશે તમ તાર તું ગિફ્ટ નહીં આપે તો ભી.
ના ના, મારે અંદરથી મને નો ઈચ્છા હોય પ્રાચી કે મારે એકની એક બેન છે તો મારે જીજાજીને ગિફ્ટ આપવી હોય. મારે હું તો હજી લાખ રૂપિયાનું વિચારતી હતી, તે તો તમે તો 50,000માં જ ભોણીઓ વારી દીધો હાવ.
પણ તું પણ મારે તારી પાસે પૈસા હોય, તું દેવા માંગતી હોય દિલથી તો બરોબર છે, આપણે પ્રાચી સ્વીકારવી નથી.
પણ એની પાસે અત્યારે નથી પૈસા, એટલે આપણે તો દેવા જ જોઈએ. કોઈક માંગે ને આપણી પાસે, આપણી સગી બેન જો માંગતી હોય ને તો આપણે ના પાડીએ ને તો ખરાબ લાગે.
હા પણ એ બધી તારી વાત સાચી છે, પણ આપણે જરૂરિયાત નથી એવી કઈ હવે મોંઘી ગિફ્ટની.
હવે ભાઈ તમે આવી લપચપ કરો મને આપો ને, ગૂગલ પે કરી દો, હું તમને આપી દઈશ જીજુ પૈસા પાછા.
હા, હું તમે ન કરતા હોય તો હું અત્યારે એને લાવ મારો મોબાઈલ ગૂગલ પે તમે કરી દો અત્યારે.
અરે ભાઈ ઊભી રહે ને પ્રાચી, શું તું તું હું આપી દઉં ને આ આપી દઉં ને આમ કરો ને તેમ કરો ને ભાઈ રોજ છોડ ને ભાઈ હવે.
તો તમે છાના મુના એને આપી દો, બાકી હું મારા મોબાઈલમાંથી હમણાં ગૂગલ પે કરી દઉં છું.
હા બે બેનું તો યાર એકદમ આમ સખત માથા ભારે બે બેનું છે. મારી સાડી મિત્રો દુબઈ એટલે દુબઈ આમ હાંસ કરો કેવડાવ્યો છે હો. પણ
લે બોલ, એમાં શેનો હાસ કરો? તમારી માટે જ લઉં છું ને, તમારું જ સારું થતું ને. એવી ગિફ્ટ છે ને જીજુ, કહું તો છું તમે જિંદગીમાં નહીં જોઈ હોય. એલા ભલા માણા કેવું કરે છે આ હાવ.
હા પણ છોડ ને ભાઈ, મારે જિંદગીમાં જોઈ નથી ને તો મારે હવે જોવી નથી. હવે એને જોઈને આપણે કઈ કામ નથી પ્રાચી છો.
પણ મારે જોવી, તમારે ભલે ન જોવી, એ શું ગિફ્ટ આપે મને તો એક્સાઇટમેન્ટ હોય ને, મારી બેન મારા હસબન્ડને શું ગિફ્ટ આપે છે.
અરે ભાઈ કાંઈ વાંધો નહીં, આપણે આ ગિફ્ટને છે ને સ્વીકાર જ નથી કરવી. મારા ને મારા પૈસે હવે આપણને ગિફ્ટ આપતા હોય તો એ પછી પૈસા કેદી આવે એનું કંઈ નક્કી ન હોય, એટલે ચાલશે. મારી સાડીને બધા thank you કહી દેજો, એણે મને મસ્ત ગિફ્ટ આપી એના બદલ.
શું આપી ગિફ્ટ? એ બધાને, તમને બધાને પહેલા ખબર છે કે શું ગિફ્ટ આપી એમ.
હા એ બધા thank you કહી દીધું. હાલો.
કાંઈ thank you નથી કીધું તમે.
પણ એમ
ધવલનું thank you accept નથી કરવાનું, ગિફ્ટ આવે ને પછી કરજો, બરાબર? અને
અને તમે બધા કમેન્ટમાં કહો કે ભાઈ સાડીને પૈસા દેવા જોઈએ, હવે હાવ કંજુસાઈ વેળા ન કરવાના હોય હાવ એટલે હાવ.